Surat શહેરની kapodara પોલીસે ક્રાઈમ પેટ્રોલની જેમ ઓવરબ્રિજ નીચે ઘૂસીને શોધખોળ કરી ગાંજો ઝડપ્યો અને આરોપીની ધરપકડ કરી. surat શહેરમાં એમડી ડ્રગ્સ અને ગાંજા તેમજ પોસ્ટ ડોડા જેવા માદક પદાર્થોના કેરિયર્સ દિવસ રાત પોતાની જાળ ફેલાવી રહ્યા છે. આ શખ્સો ગરીબ અને સામાન્ય માણસોને ટાર્ગેટ કરીને તેમનું નેટવર્ક વિસ્તારી રહ્યા છે. kapodara police inspector MB આસુરાને માહિતી મળી કે kapodara ડીજીવીસીએલ કચેરી સામે આવેલા ઓવરબ્રિજ નીચે રહેતા અને પડિયા પાથરિયા રહેતા કેટલાક અસામાજિક તત્વો ગાંજાનું છૂટક વેચાણ કરે છે. આરોપીની હિંમત એટલી વધી ગઈ કે તેમણે કોઈપણ પ્રકારનો ડર ન હતો અને તેમણે ગાંજાનો જથ્થો ઓવરબ્રિજના નીચેના પિલરના ઉપરના ભાગમાં અને બે જોડાણ વચ્ચે આવેલા સાંકડા ખાંચાઓમાં સંતાડેલ હતો. અહીંથી ગાંજો શોધવા સામાન્ય રીતે શક્ય નહોતું, કારણ કે આ ભાગ ઊંચાઈ પર હોવાથી ઝડપથી કોઈની નજર પહોંચતી નહોતી. kapodara પોલીસને માહિતી મળતા તાત્કાલિક સર્ચ ઓપરેશનની યોજના બનાવીને ટીમે બાતમીવાળી જગ્યાએ પહોંચીને ઓવરબ્રિજના થાંભલાઓની ઊંચાઈ સુધી પહોંચવા માટે ખાસ પ્રકારની સીડી મંગાવી. પીઆઈ અસુરાના માર્ગદર્શનથી પોલીસે સીડીઓની મદદથી બ્રિજના થાંભલા ઉપર ચડીને ખાંચાઓ અને પિલરના જોડાણવાળા ભાગોને ખંખેરવાનું શરૂ કર્યું હતું. લાંબા અને પડકારરૂપ સર્ચ ઓપરેશન બાદ આખરે પોલીસને ચોંકાવી દેનારી સફળતા મળી. પોલીસે તે ખાંચાઓમાં સંતાડેલો 130 ગ્રામ ગાંજાનો જથ્થો શોધી કાઢ્યો, જેની કિંમત આશરે 9,150 આંકવામાં આવી છે. આ ગાંજો સંતાડનાર અને છૂટક વેચાણ કરનાર મુખ્ય આરોપી દીપક ઉર્ફે સુકો અનિલ સોનાવડે, ઉંમર 20 ને પોલીસે તાત્કાલિક ધરપકડ કરી. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું કે દીપક ઉર્ફે સુકો કોઈ મોટા ડીલર પાસેથી આ માદક પદાર્થનો જથ્થો લાવી અહીં ઓવરબ્રિજના ખાંચામાં સંતાડી રાખતો હતો. ત્યારબાદ તેના નિયમિત બંધાણી ગ્રાહકોને છૂટકમાં વેચાણ કરતો હતો. Bureau report, Daily India TV, Surat.